અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયાનો વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. એકાદ માસ પહેલા સુરત ખાતે લેટર અંગે ભરતભાઈ સુતરિયાનું નિવેદન થયું વાયરલ. સુરત ખાતે કુકાવાવ વડિયા સ્નેહ મિલન સમારોહમાં ભરતભાઈ સુતરિયાએ લેટર કાંડના આરોપીને જેલમાં હોવાનું નિવેદન થયું વાયરલ. લેટર કાંડમાં કૌશિકભાઈ વેકરિયા સામે કેવા આક્ષેપો મૂકો છો ને દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ ગયું ને આજના દિવસે જેલ હવાલે થઈ ગયા તેવું ભરતભાઈ સુતરિયા દ્વારા કહેવાયું. પછી બહુ બોલવા જાય તો આગળ પાછળનું બધું ખુલી જશે, તો પછી કોઈને મેળ ના નહીં રહો તેવું તમારા માધ્યમથી કહું છું. માપમાં રહેજો, નકર ખુલી જશે તો કાંઈ માપમાં નહીં રહે ને બધું બહાર આવી જશે. સાંસદ ભરતભાઈ સુતરિયાનો જોશીલો અંદાજ અને ગર્ભિત ધમકીભર્યા સ્વર સાથેનો વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ.
એક પત્ર વાયરલ કરી અને કૌશિકભાઈ ઉપર આક્ષેપ લગાડ્યો હતો. લોકોને એમ થાય કે કૌશિકભાઈ, હું તમને એક દાખલો આપું, હું ન ભૂલતો હતો. આજથી 10 દિવસ પહેલા કૌશિકભાઈનો ફોન આવ્યો, વસંતભાઈ મારી ઉપર. એણે મને મહિના પહેલા કીધું હતું, ભરતભાઈ તમે માવા ખાવસી બંધ કરી દેજો. 10 દિવસ પહેલા મને ફોન આવ્યો, ભરતભાઈ તમે માવા નથી બંધ કર્યા, હવે જો માવો ખાઈને આવશો તો મારા મોબાઈલમાંથી તમારું નામ ડિલીટ મારી દે. એ આ કૌશિકભાઈ વેકરિયા છે, એ દારૂવાળાને અને રેતીવાળા પાસે જાય. કેવા આક્ષેપ મૂકો છો તમે? અમે 2 દિવસથી આની વાહે પીડ્યા છીએ અને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી નાખ્યું અને જે હતા એ જેલ હવાલે અટાણે થઈ ગયા અને આજનો દિવસે એની રિમાન્ડ પણ મળી ગઈ છે. એટલે આવા લોકોથી સેતતા રહેજો. આમાં શું છે, પછી બહુ બોલાવા જાય તો પછી આગળ પાછળનું ખુલી જાય ને તો પછી કોઈ મેળ ના નહીં રહ્યો. હું તમારા માધ્યમથી કહેવા માંગુ છું, એટલે માપમાં રહેજો. જો ખુલી જાય ને તો પછી કાંઈ માપમાં નહીં રહે અને બધું બહાર આવી જાય. એટલે સારા નેતા હોય, યુવાન નેતા છે, આપણા અમરેલી માટે ઘરેણું છે, એવા નેતાથી તમે દૂર રહેજો. આક્ષેપ કરવા માટે તમે સબૂત.